આવતા વર્ષોમાં એવું લાગે છે કે રાસાયણિક ખાતરની સામે આ જે ઓર્ગેનિક ખાતરો આવે છે, જે પ્રોમ સ્વરૂપમાં આવે છે, તો જનરલી ધીમે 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 એનો વ્યાપ વધવાનો છે એવું લાગે છે. કેમ કે રાસાયણિક ખાતર નાખવાથી શું છે કે આપણા જમીનના ફળદ્રુપતા ઘટે છે અને સૂક્ષ્મ તત્વો પણ નાશ પામે છે ધીમે ધીમે, અને એની બનાવટ જ એવી છે કે જમીનના પીએચ પણ વધે છે અને ધીમે ધીમે એના આડઅસરો પણ ઝાડ ઉપર દેખાતી હોય છે. મારું નામ દિનેશભાઈ રતનસિંહ રૂડાણી છે. હું નાના અંગે ગામનો વતની છું. પાણીનો પ્રોબ્લેમ એટલે સમજી લો ને, અમારે ટીડીએસનો થોડોક પ્રોબ્લેમ છે અને રાસાયણિક નાખતા એટલે જમીનના પીએચ પણ ઊંચા આવી ગયા અને જાણ થતાં માલુમ પડ્યું કે રાસાયણિક જે ખાતરની બનાવટ છે એનું પણ હાઈ લેવલમાં પીએચમાં બનાવટમાં બનતું હોય છે. માઇક્રો ઓર્ગેનિઝમને બધાનો જમીનમાં ધીમે ધીમે નાશ થતો જાય છે. એની સામે ઝાડ અને વૃક્ષ કે જે પણ આપણે કાંઈ વાવતા હોય તો એને શું છે કે રોગ પ્રતિકાર શક્તિ ઓછી થતી જાય છે એનામાં. મેં પણ મારી જમીનમાં પર પ્લાન્ટ દાડમમાં 200 ગ્રામ બ્લેક કાર્બન આપ્યું અને બ્લેક કાર્બન આપવાથી શું છે કે જમીનની ફળદ્રુપતા વધે છે અને કાર્બન એટલે જે જમીનનો જે મેન જે ખોરાક છે એ કાર્બન છે, તો કાર્બન રેડી મળે છે તો બ્લેક કાર્બન સ્વરૂપમાં તો મેં થોડુંક આપ્યું અને સમજણ પૂરતા થોડુંક એમ લાગ્યું કે નાખવું જોઈએ. અને મેન શું છે કે બ્લેક કાર્બન નાખવાથી જમીનમાં ફળદ્રુપતા વધે છે અને સૂક્ષ્મ તત્વોનું પણ બંધારણ જળવાઈ રહે છે. ને જે જમીનમાં આપણે આટલા વર્ષોથી ખેતી કરી છે તો રાસાયણિક નાખતા નાખતા શું જમીનમાં ફિક્સેશન જે વધ્યું છે તો એ ફિક્સેશનને એનું તોડવાનું કામ તો બ્લેક કાર્બન કે બીજા બધા એનપીકે ખાતરો આવે છે કે જનરલી બેક્ટેરિયલ પ્રોડક્ટો પણ ઘણી બધી આવે છે, તો એ વાપરવાથી શું છે કે જમીનનું કમ્પાઉન્ડિંગ તૂટે અને જે અવેલેબલ ફોર્મમાં જે ખાતરો જમીનને અને ઝાડને ઉપલબ્ધ થાય એ ખાસ જરૂરી છે. તો જનરલી મારું થોડોક મારા મત પ્રમાણે ખેડૂતોએ જરૂર અવશ્ય ટ્રાય કરવી જોઈએ. આખા પ્લોટમાં નહીં તો પણ અડધામાં ટ્રાય કરશો તો તમને બીજું સાલ વાપરવું કે નહીં વાપરવું એ જરૂર ખ્યાલ આવશે.